ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આ ચાર રાશિવાળાનું ભાગ્ય 3 દિવસમાં ખુલવાનું છે, બની શકે છે ખૂબ જ અમીર. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આ રાશિના લોકોને સરકારી કામમાં સફળતા મળશે, પરિવારમાં ખુશીનું વાતાવરણ બની રહેશે. તેઓને તેમનો સાચો પ્રેમ મળવાની દરેક સંભાવના દેખાય છે. ઘરના કોઈ પણ સભ્ય તરફથી તમને સારા સમાચાર મળી શકે છે, જેનાથી તમારું નસીબ હીરાના મોતીની જેમ ચમકશે. નોકરી કરતા લોકો પ્રમોશન મેળવી શકે છે. તમારી આર્થિક સ્થિતિ સતત સુધરશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોના જીવનમાં કોઈ એવા પ્રતિષ્ઠિત લોકોનું આગમન થવાનું છે જેને લીધે તેઓનો નફો બે ગણો થઈ જશે. કાર્યક્ષેત્રમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થઈ શકે છે. વ્યવસાયના ક્ષેત્રમાં તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. સામાજિક ક્ષેત્રે તમને માન મળશે, વાહનની ખુશી મળશે. સંપત્તિના કામમાં તમને સારો લાભ મળશે. તમે આર્થિક રીતે સલામત રહેશો અને ભવિષ્યમાં આવક વધશે. તેના મજબૂત સંકેતો છે. ધન રાશિની વાત કરીએ તો આ રાશિના લોકોનું જીવન ખરાબ સમયમાં સમાપ્ત થઈ રહ્યું છે અને સારા દિવસો શરૂ થવા જઈ રહ્યા છે. બેરોજગાર લોકો પાસે રોજગાર મેળવવાના સાધન હશે. આ રાશિના લોકોને આગામી દિવસોમાં તેમના વ્યવસાયમાં મોટો ફાયદો થશે. પ્રેમ સંબંધિત બાબતોમાં તમે સારા પરિણામ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છો. તમે કોઈ વિશેષ વ્યક્તિને મળી શકો છો. નોકરી કરતા લોકો પ્રમોશન મેળવી શકે છે. તમારી આર્થિક સ્થિતિ સતત સુધરવા લાગશે. સિંહ રાશિની વાત કરીએ તો તમારી આવક વધવાની પ્રબળ સંભાવનાઓ છે. તમે સામાજિક કાર્યમાં ભાગ લેશો. કૌટુંબિક વાદ વિવાદો દૂર થઈ શકે છે. અચાનક તમે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો. વિવાહિત જીવન સારું બનશે. તમે એકબીજાને યોગ્ય રીતે સમજી શકશો. તમને જલ્દીથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. ઘર પરિવારની સુખ સુવિધાઓ વધશે. વ્યવસાયના ક્ષેત્રમાં તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. સસરા પક્ષ તરફથી મોટા સમાચાર મળવાની સંભાવના છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.